નવસારી પહોંચ્યા બાદ નૈઋત્યના ચોમાસાની ગતિ ધીમી પડી છે, ત્યારે ચોમાસાના આગમનને લઈ રાજ્યના હવામાન વિભાગે આજે 10 જિલ્લાની અંદર ગાજવીજ સાથે હળવા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર એમ બંને જિલ્લા, જ્યારે કે મધ્ય ગુજરાતમાં મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના 5 જિલ્લામાં વરસાદનું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદ થઈ શકે છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો આજે પણ અનેક વિસ્તારોની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર તો સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદની શક્યતા છે. તો જે રીતે નવસારી પહોંચ્યા બાદ ચોમાસું ધીમું પડ્યું છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ થઈ શકે છે. આ પ્રકારની આગાહી હવામાન વિભાગની છે. આ સાથે જ સૌરાષ્ટ્રની જો વાત કરીએ, અહીં અમરેલી અને ભાવનગર આ બે જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે.